ટ્રેનમાંથી ગાંજો ઝડપાયો. સુરત રેલવે પોલીસે ગાંજો ઝડપી પાડ્યો. ટ્રેન નંબર 22718 રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસમાંથી ગાંજો જપ્ત. 4 કિલો 450 ગ્રામ ગાંજો સ્નીફર ડોગની મદદથી ઝડપી પાડતી સુરત railway police. Surat railway station ઉપર આવતી જતી ટ્રેનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા ગાંજો ઝડપાયો. ટ્રેનના સ્લીપર કોચમાં ચેકિંગ કરવામાં આવ્યું. ડોગ મારફતે ચેકિંગ કરતા ટ્રેનના વચ્ચેના ભાગે આવેલ કોચ નંબર S9 અને S10ની વચ્ચેના કોરિડોરમાં ગાંજો સંતાડ્યો હતો. એક કાળા કલરની સ્કૂલ બેગ સંતાડી રાખી હતી, જેને સ્નીફર ડોગ ડ્રેગથી ચેક કરતા ડોગ એકદમ ભસવા લાગ્યો હતો. આ બેગમાં નશીલો માદક પદાર્થ હોવાનો સંકેત ડોગ આપતો હતો. આર્થિક લાભ માટે પરપ્રાંતમાંથી ગેરકાયદેસર રીતે ગાંજો આયાત કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. આરોપી પોલીસમાં પકડાઈ જવાના ડરથી ગાંજો બિનવારસી હાલતમાં છોડીને ભાગી ગયો. અજાણ્યા ઇસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ અંતર્ગત કેસ દાખલ કરાયો. સુરત રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati.